નાલગેટ પોલીસ મથકના પીએસઆઈ ડિટેઇન ન કરવા માટે દસ હજારની લાંચ માંગ્યા બાદ આઠ હજારની લાંચ લેતા પુત્ર સાથે સીબીના હાથે ઝડપાઈ ગઈ હતી લાલગેટ ચોકીની પીએસઆઈ મંજુલા પારગી આઠ હજારની લાંચમાં એસીબી ના ભેરવાઈ છે લાંચ લેવા માટે તેણે પોતાના પુત્રને સાથે રાખ્યો હતો સીઆરપીસી ની કલમ એકસો એકાવન ના અટકાયતી પગલા ના ભરવા માટે ટેકનિશિયન પાસે તેણે લાંચ માંગી હતી મંજુલાનો પગાર સિત્તેર હજાર છે એસબી ના સ્ટાફે મંજુલા શંકર લાલ પારગી અને પુત્ર અશ્વિન પારગી સામે ગુનો નોંધી ધરપકડની કાર્યવાહી કરી છે એસસીબી જણાવ્યું કે લાલગેટ વિસ્તારમાં ઇલેક્ટ્રિકલ કોન્ટ્રાક્ટ અને ત્યાં એક ટેકનિશિયન

રૂપિયા દસ હજારની લાંચની માગણી કરે જે રજકના અંતે રૂપિયા આઠ હજારની લાંચ લેવા તેઓ સહેમત થયેલા તો લાલગેટ ચોકી પીએસઆઈ મંજુલાબેન તથા એક પ્રજાજન અશ્વિનભાઈનાઓને રૂપિયા આઠ હજારની લાંચ લેતા અટકાયત અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી આગળ તપાસ હાથ ધરેલી છે એક અરજી હતી લાલગેટ પોલીસ ચોકીમાં જે અરજીમાં એ સીઆરપીસી એકસો એકાવન ના અટકાયતી પગલા નહી લેવાના હવે જ પેટે આઠ હજાર રૂપિયાની લાંચ એમણે સ્વીકારી છે